950 50 રૂપિયા 51 52 50 56 7 8 1 12 4 5 4 6 8 6 7 72 5 72 રૂપિયા 972. બોલો ભાઈ.
70 રૂપિયા 570, 70 રૂપિયા 570, ત્રણ વાર મનોહર 570 70 રૂપિયા 4 70 70 રૂપિયા 71 72 49 82 89.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને જય માતાજી. તો આજે અત્યારે આપણે પહોંચી ગયા છે મહુવાના યાર્ડમાં, સિંગ વેચવા આવ્યા છે. સિંગના ટકરા જો, આ છે આપણી સિંગ. હે તો દાદા સિંગનો પાલો કરે જો. આવી રીતે ટકરા ખોલી દે કે તો બધું હું મિશ્રણ થઈ જાય, અલગ અલગ સિંગ હોય કે કોથળામાં લાવેલા છે અમે. તો આ છે મારા દાદાને એની હજી પાલું બાકી છે. આ કરશનભાઈની એ પાલું થઈ ગયું અને શરૂ છે અડધું જો. અને આપણે જો અહીંયા પાલું કરી નાખ્યું. તો હરાજી શરૂ થઈ ગઈ છે, બતાવું તમને હમણાં જો અહીંયા.
રૂપિયા 900 900 રૂપિયા બોલ ભાઈ. 1 1 રૂપિયા 1 2 5 10 15 7 8 20 22 25 26 27 28 29 32 32 40 51 50 950 50 રૂપિયા 51 52 50 56 7 8 1 12 4 5 4 6 8 6 7 72 5 72 રૂપિયા 972. બોલો ભાઈ કોઈને 972 72 72 રૂપિયા 972 72 રૂપિયા 72 ને 73 100 75 73 70 80 82 85 86 86 રૂપિયા 900 86 86 રૂપિયા 900 86 86 87 રૂપિયા 987. ચાર વાર ડબલ 9 1000 રૂપિયા 1000 1000 રૂપિયા બોલ ભાઈ 1000 1000 રૂપિયા ભાઈ 1000 લાલુ ક્યાં છે ભાઈ? લાલુ 1000 રૂપિયા 1000 રૂપિયા 1000 1000 રૂપિયા 1 1001 1 રૂપિયા 1002 2 લાલુ 5 15 20 25 30 35 60 70 40 42 50 52 53 54 56 7 8 1 12 4 5 8 8 8 70 71 1072 75 70 80 82 85 86 87 89 90 97 98 1100 1 2 3 4 6 9 11 12 15 17 28 21 22 25 26 27 38 31 32 35 60 70 40.
તો આવી રીતે કંઈક હરાજી થાય છે. 900 થી માંડીને 1100, 1150 લગી ભાવ હાલે છે. આપણે તો વાર લાગશે કારણ કે છેલ્લે નાખેલી છે અમે, લગભગ બપોર પડી જાય, 12-1 વાગે વારો આવે તો આવે, નકર પછી કાલમાં. જો લાગત ટકરા છે નાખેલા. તો અત્યારે આવ્યા છે આપણે ડુંગળીની હરાજી જોવા. તો બતાવો અહીંયા જો ડુંગળીની હરાજી થાય છે.
50 52 58 59 60 70, 70 રૂપિયા 570, 70 રૂપિયા 570, 70 રૂપિયા 570, ત્રણ વાર મનોહર 570 રૂપિયા બટુકભાઈ કેમ છે? 452 52 રૂપિયા 204 52 52 રૂપિયા 452 52 53 54 58 59 60 70 70 રૂપિયા 4 70 70 રૂપિયા 71 72 49 82 90 91 92 95 99 500 1 2 4 11, 11 રૂપિયા 511, 12, 13, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 519, 20, 22, 23, 24, 25, 26, 27, 29, 31, 31 રૂપિયા 5 31, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 52 રૂપિયા 552.
ડુંગળીની હરાજી જોઈને વે એવા. આજમાં તો મિત્રો આપણો વારો કાંઈ આવશે નહીં વેચવામાં, કારણ કે હરાજી હજી પાછળ પડી ગઈ ને 2 વાગી ગયા, હરાજી બંધ થવા માંડીના ઢગલા બધા ઢાંકવા માંડ્યા છે. તો વહી જવાનું છે ઘરે આપણે. તો ફેમિલી ઘરે વહી આવ્યા, જમી કાઢવી લીધું અને હવે જઈશી પાછા મહુવા, કારણ કે શીંગ ઠલવેલી છે ને ઉઘાડી છે એટલે આજ કંઈ વેચાણી નથી. ઉઘાડી હોય તો પાછા પારેવા સણી જાય, નહીંતર પાછું કૂતરાને એવું હોય તો ઢગલો વીખી નાખે ને ખોળી નાખે ને એવું બધું થાય ને, એટલે પાછા જઈશી મહુવા અને ઢગલો ઢાંકવાનો છે. એટલે તો હું મારા દાદાનો છોકરો બે જવાના છે. અને અત્યારે મનસુખભાઈ તો થઈ જશે રેડી અને જલ્દી જલ્દી જઈએ હવે. તો પોગી જશે મહુવા અને આમ જો ઢગલા ઉઘાડા હોય તો આ રેવા દે પારેવા ભૂકા કાઢી નાખે. આ જો આપણો ઢગલો, આ બે દાદાનો, તો ઢાંકી દઈએ હવે. કાંઈ કાંઈ આવી ગયો, ઢાંકાય તો ગયો હું મારો ભાઈ. હા ક્યાં લેતા આવ્યો તો સારું હતું. લઈ બસ લે બસ, એટલો ઢકાઈ જાય તો લાટ ત્યાં ઢકાઈ ગયો કે થોડોક આગળ ઘટ્યો એવું છું જો એક ઢગલા. તો ફેમિલી કાલનો દિવસ તો આપણો હાવ ઢોળાઈ ગયો કે શીંગ વેસાણી નહીં. અને સવારમાં અહીંયાથી છે ને શીંગ લઈ ગયા ત્યારે અમને કીધું હતું કે વહેલા વેસાઈ જાય, વારો આવી જાય. ના ગયા તો કાંઈ વારો આવ્યો નહીં. પછી 2 વાગ્યા હરાજી બંધ થઈ જાય, હરાજી બંધ થઈ ગઈ ને 3 વાગ્યા અમે પાછા ઘરે પગ્યા. ઘરે પગ્યા એટલે શીંગના ઢગલા પાછા ઉઘાડા હતા, એટલે એવું ઢગલા ઢાંકવા હાટું પછી પાછા કાગળ લઈને અહીંથી પાછા અમે બે ભાઈ મહુવા ગયા, ઢગલો ઢાંક્યો. પછી પાછા વળતા આવ્યા, વાળ કપાવી નાખ્યા ને આજ જો અત્યારે પાછો જવાનું છે હજી, કારણ કે આજ તો લગભગ વારો આવી જાય અત્યારમાં સવારમાં સવારમાં. તો હવે ઉપડીએ મહુવા આપણે. તો અત્યારે અમે હોગી ગયા છીએ મહુવા પાછા એડમાં. આ ટકરા જો બધાના ઢાંકેલા પડ્યા છે હજી. થોડીક વારમાં હરાજી શરૂ થાય અને આજ તો લગભગ વારો આવી જાય, કારણ કે હમે લગી જો પેલું ઝાડું દેખાય ત્યાં લગી કાલ હરાજી પોગી હતી, આજ ત્યાંથી શરૂ કરશે એટલે આ થોડાક ઢગલા બાકી છે, પછી આપણો વારો આવી જાય. ટકરા બકરા ઉઘાડી નાખીએ હવે, ઉગાડવા માંડ્યા. તો મનસુખભાઈ ઢગલાની હરાજી થવા માંડી છે.
હા, કરશનભાઈના ઢગલાની હરાજી.
એક જ.
હા, આપણા ઢગલાની હરાજી શરૂ થઈ ગઈ. જો હા બોલજો.
હાલો ભાવેશભાઈ.
તો ફેમિલી સિંગ વેચાઈ ગઈ છે ફાઇનલી આપણી. 982 રૂપિયા આવ્યા છે અને મનસુખભાઈને એને તે 982 આવ્યા અને કરશનભાઈને આવ્યા છે 1005 રૂપિયા. તો આ જો મનસુખભાઈને ઢગલો હતો, એની બાજુમાં કરશનભાઈનો અને આવડો ઢગલો આ દેખાય એ આપણો ઢગલો છે. અને પાછળ હજી હરાજી શરૂ છે, તો હજી વજન તો બાકી છે. હમણાં થોડી ઘડી વાર પછી આવશે વજન કરવા, ત્યાં લગી આપણે બેહવું જોઈએ હવે એની વાટે.